રાજકોટ જિલ્લાના ઉપલેટામાં 555મી ગુરૂનાનક જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. upleta ગુરૂનાનક જયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી, જ્યારે શહેરના વીજળી રોડ ઉપર આવેલ મંદિરથી ગુરૂનાનકજીની શોભાયાત્રા કાઢવામાં આવી. ઉપલેટાના વીજળી રોડ, રાજમાર્ગ, શાક માર્કેટ રોડ, ગાંધી ચોક, ફુતુબખાન રોડ ઉપર થઈ ગુરુનાનક મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી. સવારથી જ ગુરુનાનક મંદિર ખાતે સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમ યોજાયા. સવારથી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. ગુરુનાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકોએ લહાવો લીધો. સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે સેવકો તેમજ સમાજ આગેવાન દ્વારા ગુરુનાનક ભક્તોએ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અટલાણી રેશમા નાનકરામભાઈ છે. આજે વાહેગુરુજીની જન્મ જયંતિ છે. આજે અમારા ધર્મ સ્થાપકના સંસ્થાપક શ્રી ગુરુ નાનક વાહેગુરુજીનો જન્મદિવસ છે. આજે એમની 555મી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. તેમજ આજે સવારથી અમે પ્રભાત ફેરી કાઢીએ છીએ, તેમજ બહુ વિવિધ માર્ગો ઉપર નાસ્તો પણ રાખીએ છીએ. તેમજ બપોરે ગરીબ લોકોનું લંગર પ્રસાદનું આયોજન કરીએ છીએ. બપોરે ગરીબ લોકોનું લંગર પ્રસાદનું આયોજન કરીએ છીએ. તેમજ સાંજે 5 વાગે શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર કાઢીએ છીએ. તેમજ શોભાયાત્રા મંદિરે આવીને પરત પૂરી થાય છે. તેમજ રાત્રે 8 વાગે સમૂહમાં ભોજન બધા લોકો લે છે અને રાત્રે અમે 11:30 વાગ્યાથી લઈને રાત્રે 1 લગે 20 મિનિટે અમે અમારા વાહેગુરુજીનો જન્મદિવસ ઉજવીએ છીએ.
રમેશભાઈ રામચંદાણી, ઉપપ્રમુખ શ્રી સિંધી સમાજ upleta. આજે શીખ સમાજ અને સિંધી સમાજના ધર્મગુરુ નાનક સાહેબની 555મી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. સમગ્ર દેશની અંદર આ તહેવારને શીખ સમાજ અને સિંધી સમાજ હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યો છે. ઉપલેટાની અંદર પણ શીખ સિંધી સમાજની અંદર અનેરો ઉત્સાહ છે. સવારે ભોગ સાહેબ, બપોરે લંગર પ્રસાદ અને રાત્રે મહાપ્રસાદનું આયોજન થઈ રહ્યું છે. સાંજે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર સિંધી સમાજે આ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ દિવસે હું સમગ્ર દેશને, સિંધી સમાજને અને શીખ સમાજને શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.